જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું કમરના દુખાવા માટેની, કે અત્યારે લગભગ લોકોને, એટલે ખાસ કરીને બૈરાઓને, લેડીઝને કમરના અતિશય દુખાવા હોય છે. ને એમાંય ખાસ કરીને જ્યારે ડિલિવરી પછી લેડીઝને કમરના દુખાવા રહેતા હોય છે, સામાન્ય દુખાવા હોય છે, પણ જેને સીઝર આવે છે એને તો સતત ને સતત કમરના દુખાવા રહેતા હોય છે. તો કમરના દુખાવા માટે તે લોકો ઘણી બધી દવાઓ લે છે, ઘણા બધા દવાખાના ફેરવે છે, પણ કમરના દુખાવા એ મટતા નથી. તો કમરના દુખાવા માટે દેશી ઉપચાર અતિ મહત્ત્વનો છે. તો આજે હું વાત કરીશ કમરના દુખાવાના દેશી ઉપચાર માટેની. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને મારી વાત શાંતિથી સાંભળજો. તો આ વાત કરું તે પહેલાં હું બતાવીશ કે કાલે પણ મેં આ ઉધરસ માટેનો, કે જે જૂનામાં જૂની ઉધરસ હોય છે તો અરડૂસીના પાનનો ઉપયોગ કરવાથી મટી જાય છે, એ વિડીયો ઉતાર્યો હતો, તો એ સ્ક્રીન ઉપર બતાવું છું, તે પણ જોઈ શકો છો. અને આજે આ કમરના દુખાવા માટે ઘરગથ્થુ ઈલાજ અને દેશી ઉપચાર જે કહીએ તે, તો કમરનો દુખાવો તમને અતિશય થાય છે, તમે સરખી રીતે સૂઈ શકતા નથી અથવા વાંકા વળો તો વળી શકતા નથી, નીચે બેસી શકતા નથી, તો શું કરવું? કસરત કરવાથી પણ ફરક પડતો નથી, દવા લેવાથી પણ ફરક પડતો નથી. તો આ એક ઉપાય છે મેથીનો. તો મેથીનો કઈ રીતે ઉપયોગ કરવો? તો પહેલાં તો એક રીતે કે જેને ઘી સદતું હોય એને કાંઈ વાંધો નથી. ઘણાને શરદીનો કોઠો હોય છે, ઘી ખાય તો ઉધરસ ઉપડી જાય છે, એવું થાય છે. તો આપણે બે પ્રકારે મેથીનો ઉપયોગ કરવાનો હોય છે એ હું તમને કહીશ. અને મેથીનો મેથી પાક બનાવવાનો હોય છે, તો આપણે મેથી પાક કઈ રીતે બનાવવો હું પ્રેક્ટિકલ નહીં બતાવું, પણ વાત કરી દઈશ. તો આપણે 500 ગ્રામ મેથી લેવાની, અને 100 ગ્રામ ઘી લેવાનું. આપણે 500 ગ્રામ જે મેથી લીધી છે એને મિક્સરમાં એકદમ ઝીણો ભૂકો કરી નાખવાનો, શેક્યા વગર કાચો. અને પછી એને આ ઘી જે 100 ગ્રામ લીધું છે એમાં સરસ રીતે શેકી લેવાનું મેથીના ભૂકાને. ત્યારબાદ આપણે 100 ગ્રામ સાકર લીધેલી હોય છે, ખડી સાકર લેવાની. મોટા ખાંગડા આવે છે એ પણ નહીં અને સાવ નાની કટકી ચોરસ આવે છે એ નહીં, ખાંડે નહીં. ખડી સાકર આવે જે એવડા એવડા ખાંગડા આવે છે એ ખડી સાકર લેવાની 100 ગ્રામ, ઝાઝી નહીં, કેમ વધારે લેશો તો વધારે ગળપણ થઈ જશે. એટલે તો 100 ગ્રામ સાકર લેવાની અને એની એક તારી ચાસણી બનાવવાની, કે જે આપણે ચાસણી બનાવતા હોય, આપણે કેમ બધી ખાવાની આઈટમ કાંઈ પણ મૈસૂર મોહનથાળે બનાવીએ તો એમાં આપણે ચાસણી બનાવીએ એ જ રીતે ગુલાબજાંબુને બધાને વધારે ખ્યાલ હોય, કેમ કે એ વધારે બહુ બનતા હોય ઘરમાં, એટલે એ રીતે ચાસણી બનાવવાની એક તારી. અને પછી એમાં જે આપણે મેથીનો ઘીમાં શેકેલો ભૂકો છે એ ધીમે ધીમે ઉમેરતો જવાનો અને હલાવતો જવાનો અને પછી એક થાળીમાં ઠારી દેવાનો. ઠારી અને એના સરસ મજાના આપણે પતિકા પાડવાના ટુકડા, આપણે ચીકી બનાવીએ, સુખડી બનાવીએ એની જેમ ચોરસ ટુકડા બનાવવાના. એ મેથીના જે ટુકડા આપણે ચોરસ બનાવ્યા છે એ ઠરી ગયા પછી રોજ સવારે બ્રશ કરી અને બીજું કાંઈ જ પણ ખાવાનું નહીં, અને આ મેથી પાક છે એના 2 ટુકડા રોજ સવારે ખાઈ લેવાના. આ રીતે તમે 15 દિવસ, મહિનો દિવસ કે 2 મહિના ત્યાં સુધી ખાશો ને આ મેથી પાક, એટલે તમારો કમરનો દુખાવો સતત મટી જશે, ક્યારેય પાછો થશે નહીં. હા, કમરના દુખાવા માટે ઘણી બધી તમને ટ્યુબ આવે છે, પછી કંઈક આપણે દવા ગોળી હોય છે, પણ એનાથી મટતું નથી, સાવ નથી મટતું. ટ્યુબ લગાવો એટલી વાર સારું રહે છે, વળી પાછું એના ઈ. એટલે આ મેથી પાકનો તમે પ્રયોગ કરશો ને તો તમને સાવે સાવ સારું થઈ જશે. તો બીજું આ એક રીત બની ઘીવાળો મેથી પાક, કે જેને ઘીની કોઈ આડઅસર નથી થતી એના માટે. અને ઘણાને કમરનો દુખાવો છે અને પોતે ઘી પણ ખાઈ શકતા નથી, પોતાને ભાવતું નથી અથવા તો શરીરમાં કાંઈ પણ તકલીફ થાય છે, તો શું કરવું? તો એને આ જ રીતે 500 ગ્રામ મેથી લેવાની અને એને શેકી નાખવાની. આખી મેથીની આળી મોળી શેકી નાખવાની અને શેકીને પછી મિક્સરમાં એનો ભૂકો બનાવવાનો. અને એમાં આપણે સાકર 100ની બદલે 150 ગ્રામ લેશું, કેમ કે એને ઘીમાં શેક્યો નથી એટલે થોડોક કડવાટ હોય. કડવાટ તો ખાવાનું છે પણ વધારે કડવાટ હોય અને જલ્દીથી એના પટીકા પણ ન બને, શેકેલો નથી તો. આપણે 150 ગ્રામ સાકર લેવાની અને એ સાકરનું આપણે પહેલાંમાં જેમ કીધું એ જ રીતે ચાસણી બનાવવાની. એક તારી ચાસણી થઈ જાય ત્યારે આજે આપણે મિક્સરમાં બનાવેલો ભૂકો છે મેથીનો, એમાં ધીમે ધીમે ઉમેરતો જવાનો અને હલાવતો જવાનો, ઉમેરતો જવાનો અને હલાવતો જવાનો. ત્યારબાદ જ્યારે એક રસ થઈ જાય એટલે એક થાળીમાં, ડીશમાં, કંઈ પણ પ્લેટ હોય એમાં ઠારી દેવાનો અને પછી એના ચોરસ ટુકડા પાડી નાખવાના. એવડા એવડા ટુકડા કરવાના. જેમ પહેલાં પ્રયોગમાં કીધું એ જ રીતે આમાં પણ રોજ સવારે નૈણા કોઠે, એટલે કે બ્રશ કરીને તરત આ બે મેથી પાકના ટુકડા ખાઈ લેવાના. 15 દિવસ, મહિનો દિવસ કે 2 મહિના, વધારે નહીં ખાવું પડે ત્યાં સુધી તમે ખાશો એટલે જડ મૂળમાંથી તમારો કમરનો દુખાવો સારો થઈ જશે. 100% ગેરંટીથી હું કહું છું કે તમારો કમરનો દુખાવો આ મેથી પાકનો ઉપયોગ કરશો એટલે થઈ જશે. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય ભોળાનાથ, જય દસનામ.